નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં સતત બીજા દિવસે બીજી એક સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેમાં રિફાઇનરી ગુજરાત બોર્ડ સ્કૂલને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. સ્કૂલમાં બોમ્બ મુકાયો છે, આ બોમ્બ ફાટશે, આ પ્રકારનો ધમકીભર્યો ઈમેલ પ્રિન્સિપાલને મળ્યો છે. બનાવની જાણ થતાં જ જવાહરનગર police, bomb squad, dog squad સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરમાં સતત બીજા દિવસે સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. રિફાઇનરી સીબીએસઈ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સ્કૂલમાં બોમ્બ મુકાયો છે, આ બોમ્બ ફાટશે, આ પ્રકારનો ધમકીભર્યો ઈમેલ પ્રિન્સિપાલને મળ્યો છે. બનાવની જાણ થતાં જવાહરનગર police, bomb squad, dog squad સહિતની ટીમો ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે અને સ્કૂલમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે ઉમર ફારૂકના નામથી ઈમેલ આવ્યો હતો અને આજે પણ ઉમર ફારૂકના નામથી જ ઈમેલ આવ્યો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સ્થળ પર પહોંચી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ગઈકાલે જ ઈમેલ મળ્યો હતો, પણ આજે સવારે 7 વાગીને 35 મિનિટે પ્રિન્સિપાલે ઈમેલ ચેક કર્યો હતો અને પોલીસને જાણ કરી હતી. પોલીસ ગણતરીની મિનિટોમાં પહોંચી ગઈ હતી. આ મેલ ગઈકાલે નવરચના સ્કૂલની સાથે જ કરવામાં આવ્યો હતો. તો આ ધમકીભર્યા મેલ મળતા જ વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી તાત્કાલિક રજા આપી દેવામાં આવી છે. સતત બીજા દિવસે ધમકીભર્યો મેલ મળતા વાલીઓ ચિંતામાં મુકાયા છે. તો ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ પણ પહોંચી ગઈ છે. સીઆઈએસએફના જવાનો પણ મોટી સંખ્યામાં તૈનાત કરાયા છે. તો રિફાઇનરી વિસ્તાર હોવાથી ખાસ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા કરાઈ રહી છે. તો સ્કૂલના સ્ટાફ રીના વર્માએ જણાવ્યું છે કે અમને પ્રિન્સિપલ દ્વારા કહેવામાં આવ્યું હતું કે બાળકોને સ્કૂલની બહાર લાવીને એક લાઇનમાં ઊભા રાખી દો, જેથી અમે બાળકોને સુરક્ષિત જગ્યાએ લઈ ગયા હતા. તમામ વાલીઓને જાણ કરી દેવામાં આવી હતી, જેથી તેઓ બાળકોને લેવા માટે આવી ગયા હતા. બાળકો સુરક્ષિત રીતે ઘરે પહોંચી ગયા છે અને હાલ સ્કૂલમાં ચેકિંગ ચાલી રહ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.